ઈસુએ લોકોને તથા શિષ્યોને કહ્યું, શાસ્ત્રીઓએ તથા ફરોશીઓએ પોતાને મોશેના સ્થાને મૂક્યા છે, તેથી તેઓ જે નિયમો તમને આપે તે તમારે પાળવા જોઈએ. તેઓ જે કહે છે તે કરો, પણ તેઓ જે કરે છે તે પ્રમાણે કરશો નહીં, કારણ કે તેઓ નિયમો આપે છે ખરા, પણ પોતે તેનું પાલન કરતા નથી. તેઓ તમારા પર ભારે બોજા લાદે છે, પણ પોતે તેને આંગળી પણ અડકાડતા નથી. તેઓ જે કરે છે તે માત્ર દેખાવ પૂરતું જ કરે છે. પવિત્ર દેખાવા માટે તેઓ શાસ્ત્ર વચનો હાથ પર બાંધી રાખે છે અને પોતાના ઝભ્ભાની ઝૂલને લાંબી કરે છે. તેઓ ભોજન સમારંભોમાં મુખ્ય જગાએ તથા ભજન સ્થાનોમાં મુખ્ય આસને બેસવાનું પસંદ કરે છે. રસ્તાઓમાં લોકો તેઓને સલામ કરે અને તેઓને રાબ્બી અર્થાત ગુરુજી કહીને બોલાવે એવું તેઓ ઈચ્છે છે. તમે પોતાને કદી રાબ્બી કહેવડાવો નહીં, કારણ કે માત્ર ઈશ્વર તમારા ગુરુ છે અને તમે એકબીજાના ભાઈઓ છો. અને અહીં પૃથ્વી પર કોઈને પિતા કહેશો નહીં, કારણ કે માત્ર ઈશ્વર જ તમારા પિતા છે. વળી તમે પોતાને સ્વામી ન કહેવડાવો, કારણ કે માત્ર ખ્રિસ્ત જ તમારા સ્વામી છે. બીજાની સેવા કરવા માટે તમે જેટલા નમ્ર બનશો એટલા તમે મોટા ગણાશો. તમારામાં જે સૌથી મોટો હોય તે તમારો સેવક થાય. જેઓ પોતાને મોટા માને છે તેઓ નિરાશ થશે અને તેઓને નીચા કરવામાં આવશે, અને જેઓ પોતાને નમ્ર કરશે તેઓને ઊંચા કરવામાં આવશે. ઓ શાસ્ત્રીઓ, ફરોશીઓ, ઢોંગીઓ, તમને અફસોસ! તમે બીજાઓને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશવા દેતા નથી અને તમે પોતે પણ તેમાં પ્રવેશતા નથી. શેરીઓમાં લાંબી લાંબી જાહેર પ્રાર્થનાઓ કરી તમે પવિત્ર હોવાનો ડોળ કરો છો, પરંતુ ઓ પાખંડીઓ, તમે વિધવાઓના ઘર પડાવી લો છો. તમને ભારે સજા થશે. ઓ દંભીઓ, તમને અફસોસ! એક શિષ્ય બનાવવા તમે આખી પૃથ્વી ફરી વાળો છો, પરંતુ એ શિષ્ય બને છે ત્યારે તમે તેને તમારા કરતા નરકનો બમણો ભાગીદાર બનાવી દો છો. ઓ અંધ આગેવાનો, તમારી કેવી દુર્દશા થશે! તમારો નિયમ છે કે જો કોઈ પ્રભુ મંદિરના નામે શપથ લે તો કાંઈ વાંધો નહીં, એ ન પાળે તો પણ ચાલે, પણ મંદિરના સોનાના નામે જે શપથ લે તો તે બંધન કરતા છે. ઓ કમ અક્કલ આંધળાઓ, એ બેમાંથી કયું ચઢિયાતું છે, સોનું કે સોનાને પવિત્ર બનાવનાર મંદિર? તમે કહો છો કે વેદીના નામે લીધેલી પ્રતિજ્ઞા તોડી શકાય, પણ વેદી ઉપરના અર્પણના નામે લીધેલી પ્રતિજ્ઞા બંધન કરતા છે.
આંધળાઓ, એ બેમાંથી કયું ચઢિયાતું છે, અર્પણ કે અર્પણને પવિત્ર બનાવનાર વેદી? જ્યારે તમે વેદીના નામે પ્રતિજ્ઞા લો છો, ત્યારે તમે વેદી તથા તેના પર જે કાંઈ છે તે તમામના નામે પ્રતિજ્ઞા લો છો. જ્યારે તમે મંદિરના નામે પ્રતિજ્ઞા લો છો, ત્યારે મંદિર તથા તેમાં વસનાર ઈશ્વરના નામે પ્રતિજ્ઞા લો છો. અને તમે સ્વર્ગના નામે પ્રતિજ્ઞા લો છો, ત્યારે તમે ઈશ્વરના રાજ્યાસનના તથા ખુદ ઈશ્વરના નામે પ્રતિજ્ઞા લો છો. ઓ ઢોંગીઓ, શાસ્ત્રીઓ અને ફરોશીઓ, તમારી કેવી દુર્દશા થશે! તમે ફુદીનાનો, સુવા અને જીરાનો દશાંશ આપો છો, પરંતુ ન્યાય, દયા અને વિશ્વાસની અવગણના કરો છો. તમારે દશાંશ આપવો જ જોઈએ, પણ સાથે તે કરતાં વધારે મહત્વની બાબતો પડતી મૂકવી જોઈએ નહીં. ઓ અંધ માર્ગદર્શકો, તમે મચ્છર ગાળી કાઢો છો, પણ ઊંટને ગળી જાઓ છો. ઓ પાખંડીઓ, શાસ્ત્રીઓ અને ફરોશીઓ, તમારી કેવી દુર્દશા થશે! તમે વાસણને બહારથી ચકચકિત રાખો છો, પરંતુ અંદર જુલમ અને શોષણ ભરેલા છે. ઓ આંધળા ફરોશીઓ, તમે વાસણને અંદરથી સાફ કરો તો આખું વાસણ સાફ થઈ જશે. ઓ શાસ્ત્રીઓ તથા ફરોશીઓ, તમને અફસોસ! તમે ધોળેલી કબર જેવા છો. તે બહારથી સુંદર દેખાય છે, પણ અંદર હાડકાં, ગંદવાડ અને સડો ભરેલા છે. ભક્તિભાવ સૂચવતા ઝભ્ભા પહેરીને તમે સંતો જેવા દેખાવા પ્રયત્ન કરો છો, પણ તમારા હૃદય પાખંડ અને પાપથી ભરેલા છે. ઓ ઢોંગીઓ, શાસ્ત્રીઓ અને ફરોશીઓ, તમારી કેવી દુર્દશા થશે! તમે પ્રબોધકોના સ્મારકો બંધાવો છો અને સંતોની કબરો શણગારો છો અને કહો છો, અમારા પૂર્વજોએ તેઓને મારી નાખ્યા, પણ અમે એવું ન કર્યું હોત. આવું કહીને તમે પોતે કબૂલ કરો છો કે તમે પ્રબોધકોના ખૂનીઓના સંતાનો છો. તેઓના પગલે ચાલીને તમે તેઓના પાપનો ઘડો ભરો છો. ઓ સર્પો, સર્પોના વંશજ, તમે નરકની સજામાંથી કેવી રીતે બચી શકશો? તેથી હું તમારી મધ્યે પ્રબોધકો, જ્ઞાનીઓ અને શિક્ષકોને મોકલીશ. તેઓમાંના કેટલાકને તમે ક્રૂસે જડાવીને મારી નાખશો, કેટલાકને તમારા સભાસ્થાનોમાં કોરડા મારશો અને નગરે નગરે તેઓની પાછળ પડશો.
તેથી ન્યાયી હાબેલને મારી નાખવામાં આવ્યો. તેનાથી માંડીને બારાખ્યાના દીકરા ઝખાર્યાને મંદિરમાં પરમ પવિત્ર સ્થાન અને વેદીની વચ્ચે મારી નાખવામાં આવ્યો, ત્યાં સુધીના જેટલા ઈશ્વર ભક્તોને મારી નાખવામાં આવ્યા તે બધાના લોહી માટે તમે દોષિત ઠરશો. હું તમને સાચે જ કહું છું કે સદીઓથી ભેગી થયેલી શિક્ષા આ પેઢીને માથે આવશે. ઓ યરૂશાલેમ, યરૂશાલેમ, પ્રબોધકોને મારી નાખનાર અને ઈશ્વરના પ્રેષિતોને પથ્થરે મારનાર, મેં કેટલી વાર ઈચ્છ્યું કે જેમ મરઘી પોતાના બચ્ચાને પાંખ તળે એકઠા કરે છે તેમ હું તારા સંતાનોને એકઠા કરું, પણ તેં એવું ઈચ્છ્યું નહીં. હવે તારું ઘર તારી આગળ ઉજ્જડ કરાયું છે. હું તમને કહું છું કે ઈશ્વરે જેને મોકલ્યો છે તેને ઈશ્વરને નામે જે આવે છે તે આશીર્વાદિત છે એવું તમે નહીં કહો ત્યાં સુધી તમે મને ફરી કદી જોશો નહીં.